નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકારી તેમજ માધ્યમિક શાળાઓ અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ માટેની શિક્ષણ સહાયક ભરતી 2024 બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી, પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ થયેલ હોય તેવા ઉમેદવારો દ્વારા ઓનલાઈન સંમતિ આપવા માટેની સૂચના જાહેર કરવામાં આવી રહી છે. 19/7/2025 એટલે કે આજના રોજ આ જાહેરાત આપવામાં આવી છે, જેમાં જણાવાયું છે કે તારીખ 16/7/2025ના રોજ સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 માટે કામચલાઉ શાળા ફાળવણી, પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ કરવામાં આવેલ છે, જેમાં કેટલાક ઉમેદવારોને સરકારી માધ્યમિક શાળાઓ અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓના મેરિટ કમ પ્રેફરન્સ મુજબ બંને ભરતીમાં શાળા ફાળવણી થયેલ છે. આવા 1241 ઉમેદવારોની યાદી વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ ઉમેદવારો દ્વારા બંને ભરતીમાંથી જે ભરતી અનુકૂળ હોય તે ભરતીમાં ઉમેદવારી ચાલુ રાખવા કે અન્ય ભરતીમાંથી ઉમેદવારીનો હક જતો કરવા માટે તારીખ 19/7/2025થી તારીખ 20/7/2025ના રોજ રાત્રિના 11:59 કલાક સુધી ઓનલાઈન સંમતિ આપવાની રહેશે. ઉમેદવારોએ આ પ્રક્રિયા કેવી રીતે કરવી તે બાબતે સૂચનાઓ નીચે મુજબ છે, જેમાં સૌપ્રથમ candidate who are selected in both SGV and SGR in provisional allotment યાદીમાં સમાવિષ્ટ તમામ 1241 ઉમેદવારોએ ફરજિયાત પોતાની પસંદગીની સંમતિ આપવાની રહેશે. આ માટે ઉમેદવારે સૌપ્રથમ www.gserc.in website પર જવાનું રહેશે. ત્યારબાદ ઉમેદવારે સેકન્ડરી ગવર્મેન્ટ અથવા સેકન્ડરી ગ્રાન્ટ ઇન એડ બંનેમાંથી એક ભરતીમાં લોગિન થવાનું રહેશે. ઉમેદવાર પોતાના ક્રેડેન્શિયલ દ્વારા લોગિન થઈ શકશે. ત્યારબાદ ઉમેદવારે સંમતિ પત્રક આઇકોન પર ક્લિક કરવાનું રહેશે. આમ કરવાથી સંમતિ પત્રક ખુલશે, જેમાં ત્રણ વિકલ્પો આપેલ હશે, જેમાંથી વિકલ્પ 1 અને વિકલ્પ 2 દ્વારા બંનેમાંથી કોઈ એક ભરતી માટે સંમતિ આપવા અને એક ભરતી માટે હક જતો કરવા માટે સંમતિ આપવાની રહેશે. આપ જે ભરતીમાં ઉમેદવારી ચાલુ રાખવા માંગતા હોય તે ભરતી માટે આ ભરતીમાં ઉમેદવારી ચાલુ રાખવા માંગુ છું બટન પર ક્લિક કરતા તે સિલેક્ટ થશે અને આપોઆપ અન્ય ભરતીમાં આ ભરતીમાંથી ઉમેદવારીનો હક જતો કરવા માંગુ છું વિકલ્પ પસંદ થઈ જશે.
ઉમેદવાર જે ભરતી માટે આ ભરતીમાં ઉમેદવારી ચાલુ રાખવા માંગુ છું વિકલ્પ પસંદ કરશે તે ભરતી ફાઇનલ એલોટમેન્ટ માટે ધ્યાનમાં લેવામાં આવશે. તે સિવાયની અન્ય ભરતીમાંથી આપોઆપ આ ભરતીમાંથી ઉમેદવારનો હક જતો કરવા માંગુ છું વિકલ્પ પસંદ થઈ જશે અને તે ભરતીમાંથી ઉમેદવારી રદ કરવામાં આવશે. જો ઉમેદવાર બંને ભરતી એટલે કે સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયક બંને ભરતીમાંથી પોતાનો હક જતો કરવા માંગતા હોય તો વિકલ્પ 3 ઉક્ત બંને ભરતીમાંથી હક જતો કરવા ઈચ્છું છું પસંદ કરવાનો રહેશે. વિકલ્પ 3 પસંદ કરતા ડ્રોપ ડાઉન મેનુમાંથી ઉક્ત બંને ભરતીમાંથી હક જતો કરવા માટેનું કારણ પસંદ કરવાનું રહેશે. કારણમાં અધર પસંદ કરવામાં આવશે તો રિમાર્ક્સમાં કારણ ગુજરાતીમાં લખવાનું રહેશે. આ વિકલ્પ પસંદ કરેલ હશે તો ઉમેદવારની બંને ભરતીમાંથી ઉમેદવારી રદ કરવામાં આવશે અને એક પણ ભરતી માટે ફાઇનલ પસંદગી યાદીમાં સમાવેશ થઈ શકશે નહીં, જે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ઉપરોક્ત પ્રક્રિયા ખૂબ જ ચોકસાઈપૂર્વક કરવાની રહેશે. ત્યારબાદ નીચે ઉમેદવારની બાંહેધરી સંમતિ જોઈ, વાંચી, સમજી સંમતિ આપવા માટે ચેકબોક્સ ક્લિક કરવાનું રહેશે. ચેકબોક્સ ક્લિક કર્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરતા મેસેજ ડિસ્પ્લે થશે, જેને એસ પર ક્લિક કરતા આપના મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, જે સબમિટ કર્યા બાદ આપની સંમતિ પત્રક માટેની પ્રક્રિયા પૂર્ણ થશે. ઉમેદવાર દ્વારા અપાયેલ સંમતિ ઉમેદવારના લોગિનમાં સંમતિ પત્રક પર ક્લિક કરતા જોઈ શકાશે. બંને ભરતી પૈકી કોઈ એક ભરતીમાં લોગિન કરી ઉપરોક્ત પ્રક્રિયા પૂર્ણ કરી શકાશે. એક ભરતીમાં આ પ્રક્રિયા પૂર્ણ કરેલ હશે તો અન્ય ભરતીના લોગિનમાં સંમતિ પત્રક જોઈ શકાશે, પરંતુ એડિટ થઈ શકશે નહીં. એકવાર ઓનલાઈન સંમતિ સબમિટ કર્યા બાદ કોઈ પણ સંજોગોમાં તેમાં ફેરફાર કરી શકાશે નહીં. તો ઉપરોક્ત ભરતી પ્રક્રિયા પૂર્ણ થતાં ફાઇનલ એલોટમેન્ટમાં ઉમેદવારે સંમતિ આપેલ ભરતીમાં ઉમેદવારે પસંદ કરેલ શાળાઓમાંથી મેરિટ કમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણી કરવામાં આવશે તથા બંને ભરતીમાંથી હક જતો કરનાર ઉમેદવારની સરકારી માધ્યમિક કે ગ્રાન્ટ ઇન એઇડ માધ્યમિક પૈકી કોઈ પણ શાળા ફાળવણી થશે નહીં. ધન્યવાદ.